પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશીનો પવિત્ર દિવસ આવી રહ્યો છે. આ દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા રહે છે. માતા લક્ષ્મી પોતે ધરતી પર ચાલીને આવે છે અને શ્રીહરિ વિષ્ણુની કૃપા છલકાઈ પડે છે. ભક્તો, આ વખતે એકાદશી એવા અદ્ભુત અને દુર્લભ યોગમાં આવી છે કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જે આ દિવસે ચૂપચાપ એક ગુપ્ત વસ્તુ ખાઈ લે તેના ઘરમાં ધનની એવી વર્ષા પ્રાય કે છપ્પર ઓછું પડી જાય. વ્રત કરો કે ના કરો, પૂજા કરો કે ના કરો, એ કોઈ વાંધો નથી, પણ આ એક નાનકડી ગુપ્ત વસ્તુને કોઈને કહ્યા વગર એકલા બેસીને શ્રદ્ધાથી ખાઈ લેજો. બસ એક ચપટી, એક નાનકડો ટુકડો, અને તમારા જીવનનું ચક્ર એ જ ક્ષણથી બદલાઈ જશે. જે દુઃખો વર્ષોથી તમને સતાવે છે એ રાતોરાત ગાયબ થઈ જશે. જે દેવું તમને દબાવી રહ્યું છે એ ચૂપચાપ ઉતરી જશે. જે ઘરમાં ઝઘડા થાય છે ત્યાં શાંતિ અને પ્રેમનો વાસ થશે. એક દિવસ એવો આવશે કે પૈસા ગણવા માટે મશીનની જરૂર પડશે, કારણ કે હાથથી ગણવાનું શક્ય નહીં રહે. આ ગુપ્ત વસ્તુ ખાવાથી પિતૃ દોષ ભાગી જશે, રાહુ કેતુની દુષ્ટ દ્રષ્ટિ દૂર થશે, કાન સર્પ દોષનું ઝેર ખત્મ થઈ જશે અને તમારું નામ સાત પેઢીઓ સુધી ધન દોલત સાથે ચમકતું રહેશે. આ વખતે ઉત્પન્ના એકાદશી નવ્વાણું વર્ષ પછી એવા મહાયોગમાં આવી છે કે જે ઉપાય આ દિવસે કરવામાં આવે તે કદી નિષ્ફળ જતો નથી, હંમેશા હજાર ગણું ફળ આપે છે. તો પંદર નવેમ્બરની રાત્રે જ્યારે ઘરના બધા સૂઈ જાય, એકલા બેસીને એક ગુપ્ત વસ્તુને પ્રેમથી મોઢામાં મૂકી દેજો અને શ્રીહરિને ચૂપચાપ કહી દેજો કે હે નારાયણ, આજથી મારું ભાગ્ય બદલાઈ ગયું. પછી જુઓ ચમત્કાર, જેની તમે કલ્પના પણ ન કરી હોય એવું સુખ સમૃદ્ધિ તમારા ઘર આંગણે દોડતું આવશે. પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશી, આ તારીખ તમારા જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ બનવાની છે. ભક્તો, પંદર નવેમ્બરે આવતી ઉત્પન્ના એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવા સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જ જૂના પાપ નાશ પામે છે અને માનસિક શાંતિ મળે છે. ભક્તો, ઉત્પન્ના એકાદશીના મહત્વની વાત કરીએ તો ઉત્પન્ના એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુએ આ દિવસે મુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેનાથી સંસારમાં ધર્મની પુનઃસ્થાપના થઈ, એટલે જ તેને પાપનાશ કરનારી અને મોક્ષ આપનારી એકાદશી કહેવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધાથી વ્રત રાખીને શ્રીહરિ વિષ્ણુની પૂજા કરે છે તેને પાપોથી મુક્તિ, સુખ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને જેમની સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છા હોય તેમના માટે આ વ્રત ખૂબ લાભકારી છે. ઠીક એવી જ રીતે ઉત્પન્ના એકાદશીનું વ્રત રાખવા સાથે સાથે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વાસ્તવમાં આ વ્રત નિર્જળ રાખવામાં આવે છે, પણ જો તમે ઉત્પન્ના એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપદા એટલી વધી જશે કે કદી સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર અપનાવવો જોઈએ. ભક્તો, આવનારી પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે જેમના ઘરમાં ખાવામાં આવે કે બનાવવામાં આવે ત્રણ વસ્તુ, તેમના ઘરમાં આખું વર્ષ રહે છે ધન દૌલતની વર્ષા. હા ભક્તો, આ માર્ગશીર્ષ માસની પહેલી એકાદશી પૂરા નવ્વાણું વર્ષ પછી દુર્લભ સંયોગમાં પડી રહી છે. આ એકાદશી કાર્તિક પછી પડે છે, તો એવામાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી ગયું છે. અને પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે પૂજાપાઠ ધ્યાન કરો કે ના કરો, પણ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો.
ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે ભક્તો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભોગ લાગે તો પણ પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશી પર એવું ખાવું, ઘરમાં ભૂલથી પણ ના બનાવવું અને ના તેને ખાવું, આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે ભક્તો, આ વિડીયોમાં જાણો પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશી પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશી પર ભૂલથી પણ આ પાંચ કામ કદી ના કરવા, નહીં તો કંગાલ થતા વાર નહીં લાગે. ભક્તો, ઉત્પન્ના એકાદશી પર તમારે આ પાંચ કામ કદી નહીં કરવા જોઈએ. જે પણ માતા બહેનો ઉત્પન્ના એકાદશીના દિવસે આ પાંચ કામ કરે છે તો તેનું જીવન બરબાદ થઈ જાય છે, તેના ઘરમાં કંગાલી છવાઈ જાય છે. અને જે ઘરમાં પણ આ પાંચ કાર્ય થાય છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશ માટે છોડીને ચાલી જાય છે. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે પંદર નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં કદી ધનની કમી નહીં રહે. હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવતા જ રહેશે. એટલે તમે વિડિયો પૂરો જ જુઓ, અધૂરો ના જુઓ. ઘણા લોકો હોય છે જે વિડિયો કાપી કાપીને જુએ છે, વચ્ચે વચ્ચેથી જુએ છે અને પછી એવા વ્યક્તિને જીવનમાં કદી સફળતા પણ મળી શકતી નથી. એટલે વિડિયો અધૂરો છોડીને ના જાઓ, તમે વિડિયો પૂરો જ જોયા કરો. ભક્તો, ભલે કંઈ પણ થઈ જાય, પણ ઉત્પન્ના એકાદશીના દિવસે એક નાનકડી વસ્તુ જરૂર ખાઈ લેજો. વિશ્વાસ માનો, જો તમે ખાઈ લીધી તો તમને કરોડપતિ બનતા વિધાતા પણ રોકી નહીં શકે. હા ભક્તો, આ વખતે નવ્વાણું વર્ષ પછી ઉત્પન્ના એકાદશી એવા શુભ સમયમાં પડી રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય કદી નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ આપે છે. ચાલો ભક્તો, હવે અમે તમને ઉત્પન્ના એકાદશી વિશે થોડી માહિતી આપી દઈએ. માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. ભારતમાં તેને વિવિધ જગ્યાએ વિવિધ નામથી ઓળખવામાં આવે છે, જેમ કે ક્યાંક ઉત્પન્ના એકાદશી અને ક્યાંક મોક્ષદા આરંભ એકાદશી અને ભગવત એકાદશીના નામથી પણ ઓળખાય છે. ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને એ પુણ્ય પ્રાપ્ત થાય છે જે બધા તીર્થોના સ્નાન, દાન, યજ્ઞ અને વ્રતોથી મળે છે. આ એકાદશી બધી એકાદશીઓની જનની માનવામાં આવે છે, એટલે તેને વર્ષની પ્રથમ એકાદશી પણ કહેવામાં આવે છે.
આ વ્રત કરવાથી મનુષ્યના સાત જન્મો સુધીના પાપ નાશ પામે છે. તેને જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની પ્રાપ્તિ થાય છે. ભવિષ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ આ દિવસે ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. ઉત્પન્ના એકાદશી મનુષ્યને અજ્ઞાન, મોહ અને પાપથી મુક્ત કરીને મોક્ષનો દ્વાર ખોલે છે. એ જ કારણ છે કે ધર્મગ્રંથોમાં તેને મોક્ષદાયિની અને પાપહરણી એકાદશી કહેવામાં આવી છે. સ્કંદ પુરાણ અનુસાર ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના બધા પાપ નાશ પામે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી વ્યક્તિને જન્મ મરણના બંધનથી મુક્તિ મળે છે અને તે વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઉત્પન્ના એકાદશીનું વ્રત તમારી આત્મા પર બોજ નહીં, પણ સમસ્ત પાપોનું શમન કરનારું હોય છે. ભક્તો, ચાલો સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે ઉત્પન્ના એકાદશીની સાચી તારીખ, સમય શું છે. પછી અમે તમને એક પછી એક બધી માહિતી જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જેને આપણે ઉત્પન્ના એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ના ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ ખાઈ લો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો એવું અનર્થ કામ ભૂલથી પણ ના કરજો અને અનર્થ થાય તે પહેલાં વિડિયો તમે પૂરો જરૂર જોઈ લેજો. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડિયો છે. તો ચાલો ભક્તો, જાણીએ ઉત્પન્ના એકાદશીની સાચી તારીખ, સમય વિશે. પણ ભક્તો, તેની પહેલાં તમારી પાસે હાથ જોડીને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. ભક્તો, ચાલો જાણી લઈએ કે બે હજાર પચીસમાં ઉત્પન્ના એકાદશીની સાચી તારીખ, સમય શું છે. માર્ગશીર્ષ માસના કૃષ્ણપક્ષની એકાદશી તિથિએ ઉત્પન્ના એકાદશી ઉજવવામાં આવે છે. આ વર્ષે માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી પંદર નવેમ્બરે રાત્રે બાર પચાસથી શરૂ થશે અને આ તિથિ આગલા દિવસે સોળ નવેમ્બરે મધ્યરાત્રે બેને સાડત્રીસ સુધી રહેશે. સનાતન ધર્મમાં ઉદ્યાતિથિને ખાસ માનવામાં આવે છે, એટલે ઉત્પન્ના એકાદશીનું વ્રત પંદર નવેમ્બરે રાખવામાં આવશે. હવે ભક્તો, પારણની વાત કરીએ તો એકાદશી વ્રતમાં પારણનું વિશેષ મહત્વ હોય છે, એટલે એકાદશી વ્રતનું પારણ શુભ મુહૂર્તમાં જ કરવું જોઈએ. એકાદશી વ્રતનું પારણ દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. એવામાં ઉત્પન્ના એકાદશીનું પારણ સોળ નવેમ્બરે બપોરે એકને દસથી બપોરે ત્રણને સોળ સુધી કરવામાં આવશે. વ્રતનું પારણ કર્યા પછી અન્ન અને ધનનું દાન જરૂર કરવું જોઈએ. ચાલો ભક્તો, હવે અમે ઉત્પન્ના એકાદશીની સરળ પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ. આ દિવસને સાચી રીતે અને શ્રદ્ધાથી ઉજવવા માટે સૌથી પહેલાં તમારે સૂર્યોદય પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે. પછી સ્નાન કરીને પૂજા સ્થળે જઈને ભગવાન સૂર્યને એક લોટો જળ અર્પણ કરો. પછી વ્રતનો સંકલ્પ લો. સંકલ્પ લેવા માટે પોતાના જમણા હાથમાં જળ લો અને ત્રણ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો અને પોતાનું નામ, ગોત્ર, સ્થળ, મકાન નંબર કે ફ્લેટ નંબર અને વિસ્તારનું નામ જણાવો.
ત્યાર પછી પોતાની ઈચ્છાઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરો અને ભગવાનને પ્રણામ કરીને જળ અર્પણ કરી દો. હવે પૂજાની પ્રક્રિયા વિશે જાણીએ. સૌથી પહેલાં એક અખંડ ફળ, જેમ કે સફરજન, નાળિયેર કે જે ફળ ઉપલબ્ધ હોય તેને વગર કાપેલું લો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. પછી ભગવાન શ્રી વિષ્ણુની તસવીર કે મૂર્તિ રાખો. જો તમારી પાસે મોલી, પાન, સુપારી, લવિંગ, એલાયચી કે પાનનું પાન હોય તો તેને પણ સજાવીને રાખો. હવે ભગવાનને બોલાવવાની પ્રક્રિયા, જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય, તે માટે ભગવાનની તસવીર સ્થાપિત કરીને તે સ્થળનું શુદ્ધિકરણ કરો. ગંગાજળ મિશ્રિત જળથી તે સ્થળ પર છાંટણી કરો અને એક ફૂલ રાખો. પછી ભગવાનને આચમન કરાવો, તિલક લગાવો, અક્ષત ચઢાવો, ફૂલોની માળા પહેરાવો અને એક પુષ્પ અર્પણ કરો. ધૂપ બતાવો અને ઘીનો દીવો પ્રગટાવો. ધ્યાન રાખજો કે દીવો ઉઠાવવો નહીં. દીવો જ્યાં રાખ્યો છે ત્યાં ચોખા કે ફૂલોનું આસન બનાવીને પછી દીવો રાખો. હવે ભગવાનને નૈવેદ્ય તરીકે જે પણ મીઠાઈ તમારી પાસે હોય તે અર્પણ કરો. જો મીઠાઈ ના હોય તો મિશ્રીના દાણા ચઢાવી શકો છો, પણ એક વગર કાપેલું ફળ ભગવાનને જરૂર અર્પણ કરો. પછી ભગવાનની સામે હાથ જોડીને એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પોતાની મનોકામના પૂર્ણ થવા માટે એક પાનનો બીડો તૈયાર કરો. તેમાં બે લવિંગ, બે ઇલાયચી અને એક સુપારી રાખો. આ બીડાને ભગવાનને અર્પણ કરો અને અગિયાર વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. પછી પોતાની ઈચ્છા ભગવાનની સમક્ષ વ્યક્ત કરો. જો તમે ધનની પ્રાપ્તિ માટે પૂજા કરી રહ્યા છો તો ભગવાન પાસે ધનનો આશીર્વાદ માંગો. હવે ઉત્પન્ના એકાદશીની કથા સાંભળો કે તેનું પઠન કરો અને પછી ભગવાનની આરતી કરો. અંતમાં ફળનો ભોગ અર્પણ કરો અને પ્રસાદ બધા ભક્તોમાં વહેંચી દો. આ દિવસે અન્નનું સેવન ના કરો. આ વ્રતનો સૌથી મોટો નિયમ છે. ભક્તો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક જરૂર કરજો. ચાલો ભક્તો, સૌથી પહેલાં અમે જાણી લઈએ કે ઉત્પન્ના એકાદશીના દિવસે શું ના કરવું. જુઓ ભક્તો, પહેલી વાત, ઉત્પન્ના એકાદશીના દિવસે વ્યક્તિએ કોઈપણ પ્રકારના વિવાદ, ઝઘડા કે દુષ્ટતાથી બચવું જોઈએ. આ દિવસે કોઈની સાથે વાદવિવાદ કરવો કે માનસિક અશાંતિ લાવવી એ વ્રતનું ઉલ્લંઘન ગણાય.
વ્યક્તિએ આ દિવસે શાંત અને સંયમિત રહેવું જોઈએ અને કોઈની સાથે પણ દ્વેષ કે કડવાશથી બચવું જોઈએ. સાથે આ દિવસે જૂઠું બોલવાથી પણ બચો, કારણ કે એ વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ છે. બીજી વાત, એકાદશીના દિવસે ચોખાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના રોમમાંથી માનવામાં આવે છે. સાથે આ દિવસે રીંગણનું સેવન પણ વર્જિત છે. ત્રીજી વાત, ચોખાનું સેવન આ દિવસે ના કરવું જોઈએ. એકાદશીના દિવસે ચોખાનું સેવન વર્જિત માનવામાં આવે છે. ઉપરાંત આ દિવસે વાળ અને નખ કાપવાથી પણ બચવું જોઈએ. એ વ્રતની અસરને નબળી પાડી શકે છે. ચોથી વાત, આ દિવસે જમીન પર સૂવું જોઈએ. એ વ્રત દરમિયાન આત્મનિયંત્રણ અને સંયમનું પ્રતીક છે. કેટલાક લોકો એકાદશીનું વ્રત બિના મીઠાનું કરે છે, જ્યારે કેટલાક સિંધા મીઠું ખાઈને વ્રત કરે છે. પાંચમી વાત, આ દિવસનું મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન વિષ્ણુની પૂજા અને ધ્યાન છે, એટલે આ દિવસને લૌકિક કાર્યોથી મુક્ત રાખીને સંપૂર્ણ રીતે ભક્તિમાં લીન રહીને વિતાવવો જોઈએ.
ઉત્પન્ના એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને શ્રીહરિના મંત્રોનો જાપ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે પૂજામાં બેદરકારી કરશો કે બીજું કોઈ કાર્ય કરશો તો વ્રતનું પુણ્ય નહીં મળે. છઠ્ઠી વાત, એકાદશીના દિવસે વ્રતી વ્યક્તિઓએ સવારે મોડે સુધી સુવાથી બચવું જોઈએ. આ દિવસે આપણે જાગ્રત અને ધ્યાનમગ્ન રહેવું જોઈએ. સાથે કોઈપણ વૃક્ષ કે છોડના પાંદડા અને ફૂલો તોડવાથી બચો. ખાસ કરીને તુલસીના પાંદડા ભૂલથી પણ ના તોડવા. જો ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરવી હોય તો એક દિવસ પહેલાં જ પાંદડા તોડીને રાખી લેજો. તો ચાલો ભક્તો, હવે અમે તમને જણાવીએ કે ઉત્પન્ના એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું સેવન ના કરવું જોઈએ, જેથી તમારું વ્રત પવિત્ર અને સંપૂર્ણ રીતે ફળીભૂત થાય. ભક્તો, પહેલી વસ્તુ ડુંગળી અને લસણનું સેવન. ઉત્પન્ના એકાદશીના દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ના કરવું જોઈએ. આ બંને પદાર્થ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં તેને માંસાહારી ભોજન સાથે જોડીને જોવામાં આવ્યું છે અને વ્રત માટે વર્જિત માનવામાં આવ્યું છે. ડુંગળી લસણનું સેવન કરવાથી આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં વિઘ્ન ઊભું થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ના કરવું જ યોગ્ય છે. બીજું છે નશાના પદાર્થો. ઉત્પન્ના એકાદશીના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, માદક પદાર્થ વગેરેનું સેવન સંપૂર્ણપણે નિષેધ છે. આ પદાર્થો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને વ્રતના પવિત્ર ઉદ્દેશ્યને પણ ભંગ કરી શકે છે. નશાના પદાર્થોથી શરીર અને મનમાં અશુદ્ધિ આવે છે, જેનાથી વ્રતની અસર સમાપ્ત થઈ શકે છે. એટલે આ દિવસે કોઈ પણ પ્રકારના નશાથી બચવું, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિષ્કલંક રહે. ભક્તો, ત્રીજી વસ્તુ, ખાટા પદાર્થો. ઉત્પન્ના એકાદશીના દિવસે ખાટા ખાદ્ય પદાર્થોનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે, જેમ કે આમળા, ઇમલી, દહીં, ખાટા ફળ વગેરે. આ ખાટા પદાર્થો તામસિક ગુણો વધારે છે, જેનાથી માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર પડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિએ પણ ખાટા પદાર્થોથી શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે, જે વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ છે. એટલે આ દિવસે આ ખાટા પદાર્થોથી બચવું જોઈએ. ભક્તો, ચોથી વસ્તુ, ખાંડ અને મીઠાઈનું સેવન. ઉત્પન્ના એકાદશીના દિવસે અત્યધિક ખાંડ કે મીઠાઈનું સેવન પણ ના કરવું જોઈએ. ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રાજસ અને તામસિક ગુણો વધારે છે, જે વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ છે. મીઠાઈ અને ખાંડનું સેવન માનસિક સ્થિતિને અસર કરી શકે છે અને વ્રતને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. જો કે આ દિવસે હળવા મીઠા ફળ જેમ કે કેળા, સફરજન, નાળિયેર વગેરે ખાઈ શકાય છે, પણ વધુ પડતી ખાંડ કે મીઠાઈનું સેવન કરવાથી બચવું જોઈએ. આ બધી વસ્તુઓથી પરેજ કરીને આ ઉત્પન્ના એકાદશીનું પાલન કરવું. ભક્તો, પાંચમી વસ્તુ, માંસાહારી ભોજન. ઉત્પન્ના એકાદશીના દિવસે માંસાહારી ભોજનનું સેવન સંપૂર્ણ નિષેધ છે. માંસાહાર ભોજન શારીરિક દ્રષ્ટિએ જ હાનિકારક નથી, પણ આધ્યાત્મિક રીતે પણ આપણા પાપ વધારે છે. માંસાહારી ભોજનથી તામસિક ગુણ વધે છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રતમાં ફક્ત સાત્વિક ભોજનની જ અનુમતિ છે, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. એટલે આ દિવસે માંસાહાર, ઈંડા, ચિકન, માછલી કે કોઈ પણ પ્રકારનું માંસ ના ખાવું.
આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો ભક્તો, આ બધી વસ્તુઓથી પરેજ કરીને આ ઉત્પન્ના એકાદશીનું પાલન કરો. ભક્તો, આગળની માહિતી આપતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. ચાલો ભક્તો, હવે અમે તમને જણાવીએ કે ઉત્પન્ના એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું સેવન ના કરવું જોઈએ, જેથી તમારું વ્રત પવિત્ર અને સંપૂર્ણ રીતે ફળીભૂત થાય. ભક્તો, પહેલી વસ્તુ સફરજન. ઉત્પન્ના એકાદશીના દિવસે સફરજન જરૂર ખાવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભગવાનના ભોગમાં સફરજન વગેરે જરૂર અર્પણ કરવામાં આવે છે. જો તમારું વ્રત છે તો તમારે સફરજન જરૂર ખાવું જોઈએ. કેળા, પપૈયું, તરબૂચ અને મીઠા અંગૂર જરૂર ખાવા જોઈએ. આ ફળોથી વ્રતધારીને શક્તિ મળે છે અને વ્રત સંપૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ઉત્પન્ના એકાદશીના દિવસોમાં સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ દૂર થઈ જાય છે.
એવું માનવામાં આવે છે કે ઉત્પન્ના એકાદશીના દિવસોમાં સીતાફળ ઘરમાં પ્રવેશવું ખૂબ શુભ માનવામાં આવે છે. સીતાફળ ખાવાથી એકાદશીનું વ્રત સફળ થઈ જાય છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ હોય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. ઉત્પન્ના એકાદશી દરમિયાન જે કોઈ આ ખાય છે તેને દુઃખનો સામનો કરવો નથી પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા સીતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ યાદ રાખજો, ઉત્પન્ન એકાદશી વ્રતમાં રીંગણની શાકભાજી ના ખાવી, પાપ લાગશે. ભક્તો, ઉત્પન્ન એકાદશીમાં વ્રતધારીએ ડબ્બાબંધ લસ્સી, ડબ્બાબંધ જ્યુસ ના પીવું જોઈએ. તેમાં ઘણા બધા કેમિકલ મેળવેલા હોય છે, જેનાથી તમારું વ્રત તૂટી શકે છે. જ્યારે પણ ફળોનો જ્યુસ પીવો ત્યારે યાદ રાખજો કે તેમાં મીઠું ના નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવી જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. ભક્તો, ઉત્પન્ન એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે જો તમે તુલસી મૈયા સાથે જોડાયેલો એક વિશેષ ઉપાય કરી લો તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો આગમન નિશ્ચિત થઈ જાય છે. આજે અમે તમને એ જ ખાસ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. પણ તુલસી માતા સાથે જોડાયેલી કેટલીક વાતો અને નિયમો છે જેને જાણવું અને અપનાવવું અત્યંત જરૂરી છે. ભક્તો, જો તમે તમારા પરિવારની ખુશહાલી, સમૃદ્ધિ અને સૌભાગ્ય ઈચ્છો છો તો આ ઉત્પન્ના એકાદશી પર તુલસી મૈયાને ચૂંદડી જરૂર ચઢાવજો. એવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની વિશેષ કૃપા તમારા જીવનમાં વરસે છે. પણ ઘણી વખત લોકો અજાણતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેનું પરિણામ તેમને ભોગવવું પડે છે. જેમ કે ઘણા લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ તો લગાવી દે છે, પણ તેને કદી ચૂંદડી નથી ઉઠાડતા. યાદ રાખજો, તુલસી માતાને ચૂંદડી અર્પણ કરવી એ ખૂબ જ શુભ કાર્ય છે. તેનાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને દોસ્તો, ધ્યાન રાખજો કે તુલસીની પાસે કદી કોઈ અપવિત્ર કે અશુદ્ધ વસ્તુઓ ના રાખવી. ત્યાં હંમેશા સ્વચ્છતા રહેવી જોઈએ. સાથે તુલસીની પાસે કદી કડવા કે કઠોર શબ્દો ના બોલવા જોઈએ, નહીં તો તુલસી મૈયા નારાજ થઈ જાય છે.
હવે જાણો એ ખાસ ઉપાય વિશે જે ઉત્પન્ના એકાદશી પર કરવો જોઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તુલસીના છોડમાં એક સિક્કો નવા લાલ કપડામાં લપેટીને દાટી દેજો. તેનાથી તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિના દ્વાર ખુલે છે અને દરિદ્રતા ધીરે ધીરે દૂર થવા લાગે છે, કારણ કે તુલસી મૈયાને લક્ષ્મી માતાનો વરદાન પ્રાપ્ત છે, એટલે તેમનો આશીર્વાદ મળે છે. ઉપરાંત તુલસી માતાને આ દિવસે થોડું કાચું દૂધ અર્પણ કરો, તેનાથી જીવનમાં સૌભાગ્ય રહે છે. તો ભક્તો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ધન્યવાદ.